બાઈક આવી ગયું મારે. હવે દૂધ બૂધ ભરાવાનો ઓખો ગતું નહીં પડે. આ હેડામ તૂટી ગયા. લે છોકરા, આ છોકરા, ના ના તું તો ઊંઝો ઊંઝો રે કર્મ.
કાકા, આ હું ઊંઝો જ તો
આ જોઈ બાઈક લાવ્યો, કેવું છે લાગે છે ને?
કાકા, પણ આવું જૂનું ચો લાવવાનું કીધું તું તમને યાર?
આઠ કાળ મુઠા મુહૂર્તમાં જ બોલ્યો. ચો નવાના પૈસા હતા મારા ભાઈ?
પણ મેં તમને નવું નતું કીધું?
પણ આ જો તો શોરૂમમાં હું બાઈક ની કિંમત આપણે મારા કોને ઠરી ગયા. બોલ, શું બાઈક લે નવું?
તમને નવું લાવવાનું તો કીધું તું યાર,
તમે નવું કીધું પણ નવું કીધું, નવું બાઈક ના આવે માટે.
તો આવું જૂનું તો નતું લાવવાનું.
આ જેવી આપણી કેપેસિટી હોય ને એવો તો આપણે વિચાર કરાય. બસ હોય ને તો ઘરમાં ઊંઘી રહેવું છે, કરવું બરું કશું નહીં કે નવું બાઈક લાવો.
પેલું બુલેટ લાવવાનું હતું, ફટફટ ફટફટ વાળું.
અલ્યા તું બંધ થા, બુલેટ ની વાત તો કરે જ નહીં.
કા આવો તો ડિસ્કવર નતું લાવવાનું, બુલેટ નતું કીધું તમને મેં?
તું મેલ પાડ મેલ. આ બાઈક કેવું છે કે ખાલી
બાઈક તો ચાલશે તાર, હું હવે લાયા નહીં તાર,
જોઈ મારા દૂધ ભરવા જવા થાય, તારે કોલેજ જવા થાય.
પણ બુલેટ હોત તો સારું હતું.
એ બુલેટ ના સપના જોવા કે મેલ તું. અને જે છે ને એનું વધાવાન કર. જાટ ઘરમાં કંકુ બંકુ લેતા ઓય ને બસ નવું બાઈક જોવે પાછું બુલેટ. ઓ બુલેટ ને તો ખર્ચો કરવાની હિંમત નહીં. કેટલી વાર છે હેડકી?
આ લાયો કાકા, પણ હાથો ખો લો,
પણ તું તો ચાર નો જોશી. અરે અમૃત જોયું તે ડાયરી લેતા ડાયરી લેતા જોવું જ પડે તાણ.
નહીં જોયું મુહૂર્ત તો જોવું પડશે કાકા. મુહૂર્ત તો શુભનું છે હેડ.
શું બેઠા છે?
હા, શુભ હેડ, ચોટલા કરી નાખો.
હારા ફટાફટ ડાયરી મિલી છોટલા કર, તારા કરવાના છે છોટલા તો.
મારે કરવા નહીં.
ઓય મુહૂર્ત તો તારા હાથથી જ કરાય હું.
હા, લાવો, પોચ ચોટલા કરી નાખો.
લે સોલા કર દે પોત હોય
એક, આ બે, ત્રણ, ચાર, આ પાંચ.
પો ઓય હાથડો દોર.
આલો હાથે
હા આવ શીખો.
શું ફતાજી, કેમ શકો?
ઓ લીલાજી આવો, રામ રામ. આવો ભરતજી.
અલ્યા બાઈક ને સોટલા કરો, બાઈક નવું લાગશું.
ઓય ઓય બાઈક નવું જ લાયા તાણ.
ના ના, જબર કર્યું તમે તો,
લો કાકા, ચોટલા કરી નાખું પછી વાતો કરો.
ના બાઇક તો સારું લાવ્યો હો.
જબર લાગશું.
ત્યાં જૂનું પણ બાઇક દેખાય છે સારું.
એટલે આ તો બાઈક કેવું તમે જોવો તો ખરા યાર, આમ કમ્પ્લીટ બાઈક છે.
પણ ભરતજી આપણે જેટલા સાદર લોબે એટલા જ પગ લોબા કરો હોય.
ના ના બરોબર છે,
આ પણ તાર શું કહું લીલાજી કો, આ રે બુલેટ બુલેટ કરતા તો બુલેટ ની કિંમત આપણા ના તો કોણ ઠરી જોય.
કેમ લોકો છો યાર? અરે આપણે બુલેટ ના લવાય, આપણે આવું જોવે.
તાર બાઈક તો તાર સારું નહીં લીલાજી.
જબર જબર.
જબર જબર, મને તો જબર ગયું બેઠું યાર.
અને વાયન હેડ બે તું બોલો.
આ આજકાલના છોકરા ના ઓમો નોમો લોટા આ છોકરા મરી જતા રે.
હવે એ તો ચો એ બેહે.
વાત સાચી કરી.
આ કંકુ કાકા.
ઘરમાં મેલ દે.
અને આ પેડા પેડા લાવો યાર.
અલ્યા તારી લીલાજી, હરખમાં હરખમાં પેડા તો મને ભૂલી જ ગયો છું.
હા
ઓ હત તારી લીલાજી, આ ફતોજી કે હું હરખમાં હરખમાં પેડા વી રહી ગયા.
ઓહો,
આ મંગાવું. એ છોકરા એક કામ કર, પાંચ કિલો પેડા લેતા.
હા, પાંચ કિલો લાવું?
ઓય આખા ગામમાં કોઈ ખબર પડે કે ફતેજી બાઈક લાયા.
ના ના, લેતા આવું, પાંચ કિલો
હા,
તાણી હારું લઈને આવજે પાછો ખા ખા
લેતા આવું. એટલે ગામમાં આલી લાવું કે ઘેર લાવું?
પેલા ઘેર.
હા, લેતો હોડો.
તાણી
હા હવે વાત એ બેઠી અમારી જબર હો.
હવે વાત એ નથી.
શું કહો લીલાજી, કેવું છે બાઈક આમ?
જબર જબર યાર, વળી જબર વસ્તુ આ વસ્તુ કહેવાય આ તો યાર.
જબરજસ્ત.
અને ભરતજી આ જુઓ, આ પેલી ચીડે નહીં બાઈક છે લારી બોલતા, એ જો આમ તૈયાર કમ્પ્લીટ છે પાછી.
હા, વાહ વાહ, લારી લાયા છો?
લારી લાયા નહીં, લારી તો મારે લેવી છે, એ તો હું નવી બનાવી દે લારી તો.
હા, બરોબર.
આ શું છે કે વહેલા મોડા ખોણ લાવવું હોય, ખાતર લાવવું હોય, ચો રિક્ષા વાળા ગોતતો ફરું.
ના ના એ વાત સાચી તમારી હો.
એ વાત હાચી.
આ તમારે કોઈ એવું વહેલા મોડા હોય ખાતર બાતર લાવવું હોય તો મન કહેજો, હું લાયો
ના ના, વાંધો નહીં બાબા, ફતાજી તમને જ કહીશું હો.
હો.
એ સારું, હેડો.
આપડે પોસ બોલી તો કમ્પ્લીટ ખેંચી લાવ્યા ખાતર ની ઉમો.
ના ના વાત તમારી રેડી વાત છે, આપણે ગમી હો.
રેડી વાત રેડી.
બાઈકે જબર એ બેઠું,
હા
બાઈક એ બેઠું.
જબર એ બેઠું આપણે તો.
બે હાલો, એટલે આપણે હેડશું.
એ બેહક ચા મેલું અને પછી પેલો છોકરો આવે પેડા ખાઈ જો.
આ લે હડો.
આપણો હા, ઘેર મોકલાવજો.
અલે આ પેડા ઘેર મેકલાવજો, ઉતાવળ છે અમારે.
પણ ભરતજી હારું હારું, હું હોતના બધા અમે ગોમમાં વેચવાના, મારા પેડા બધા ઘેર ઘેર વેચ્યું.
આ તો કશો વાંધો નહીં.
ગોમમાં બધા ખબર પડી જોઈએ કે ફતેજી બાઈક લાયા.
ના ના એ વાત સાચી.
ના ના, બાઈક તો બાઈક સારું લાવ્યા હો તમે.
લો હડો પ્રસંગ આપણે.
એ સારું.
મને આ છોકરો પેડા લઈને આવે ને એટલે ઘણા ફેશન સાર પૂરો કરી દેવા દે, પછી દૂધ ભરાવે તો ગોમમાં પેડા આલતા આવું બધાને.
હા લા ફોન છે. આ બોલો. હા ના હોય. એટલે હાલ ના લાવવું પડશે મારે. એટલે હા ફતાજી બાઈક તો પડ્યું છે, ફતાજી ચાવી એમ હોય છે. અરે ફતાજી, એ ફતાજી, ફતાજી જોઈ ગયા? હણન જોઈ ગયા ઓછો ગયા. આપણે તો કીધેલું છે કે કે આપણે બાઈક આ બધા મધરે આવશે. લાંબો તો લઈ જવાની, મારે ઝડપી ઇમરજન્સી પોકાય છે. ચાવી તો મેં મેલી ગયા, વાંધો જ નહીં.
હા સડી ગયો, પારો કેટલો ભારે પડ્યો. હા લાગી હવે ભેંસો દોઈ નાખો એક દોનની ઉતા કરી અને ગોમમાં પેડાય પાસે વેચવા જવાનું છે, મોડું થઈ જાહે. એટલે આ તારી અરે બાઈક કઈ ગયું? લ્યા તારી મારા મગજમાં વીહ રહી ગયો કે બાઈકમાં ચાવી રહી ગઈ અંદર. આ મારી ભૂલ કારા પેલી તો કે બાઈકમાં ચાવી ના કાઢી ને તા બાઈક ગયું. પણ બાઈક થઈ કોણ ગયું છે? મારા પેલા ભેંસો પછી દોરાય, પેલું બાઈક ગોતું પડશે. અરે ખરી વાર કોઈ બાઈક કોઈને જોયું કે નહીં જોયું મારું?
આ પાપડી અધર અધર વળજી. લા ફતાજી, વાહ, લા ચમ આટલા ઘાયા ઘા દોડો હો?
હા સંજુજી, એ સંજુજી શું વાત કરું યાર, મારા બાઈક ચોરી થઈ ગયું.
અલા ફતાજી, હું મસ્કરી કરો, તમારો વડે ચાર બાઈક હતું.
એ સંજુજી મશ્કરી નહીં કરતો, આજ જ લાયા બાઈક અને મુહૂર્ત કરી અને ખેતરમાં સાલ લેવા ગયો એટલે મિનિટમાં બાઈક ઉપડી ગયું.
હા,
બોલો સાચું કહું છું.
શું વાત કરો ફતાજી? ના ના,
આ છોકરા લેવા મિલો પેડા, છોકરા બાઈક આવડતું સારું હોય, બાઈક આવડતું નહીં.
એટલે આજે મુહૂર્ત હજી હવા કરીને બાઈક ચોરાઈ ગયું એટલે ઘડી.
તાણી તમે દરવાજ ઘડી ખડક ગોતાવા.
હા, આવો આવો, ભરા બે પાપડીઓ લઈ લઉં.
એ સંજુજી પાપડે મેલો કડક, મારા બાઈક ગોતાવા ખાલી ખડી હટજો.
હા સારું, લડ, આ પાપડી પડી જાય.
હેડો જલ્દી.
એક પોણી પાવું પડશે.
એટલે એ ફતાજી, એટલે ચમ તોડો છો?
હા મુકેશજી, અલ્યા મુકેશજી, એટલે બાઈક ચોરી થઈ ગયું છે મારે.
હા, અલ્યા હું મસ્કરી કરો યાર,
અલ્યા મશ્કરી નહીં કરતા, પૂછો સંજુજી.
પણ તમે બાઇક જ નહીં, હું બાઇક ચોરી થઈ જાય તમારે?
અલ્યા બાઈક આજે જ લાયો છું.
હે,
હોય મને એમ કીધું ફતાજી એક બાઈક આજ લાવીને ચોરી થઈ ગયું.
તમે પેડા કાઢા હતા?
ના, મને તો પેડા નહીં ખવડાયો હો.
તો અમે એ પેડા નહીં ખાધા, અમે ચોથી મોનીએ.
પણ મુકેશજી હું તમને શું કહું, મારે બાઈક ના પેડા જો હવે વેકવા છે, ચોય તમે પેડા હાલતો છું.
હા, એવું છે.
હજુ બાઈક લાવી ઘેર મેલે હું જો સાધનો ભાડો ઉપાડવા, આ છોકરા લેવા મેળો પેડા.
હા હા
જો છોકરા બાઈક આવડતું હોય ને તો એ પાછું છોકરો લઈ ગયો સમજુ.
હા,
એટલે મુકેશજી મને દોડાયો છે, પણ લાગે ફતાજી સાચું બોલે ખોટું ખબર નહીં પડતી કોઈ.
એવું. હા હા, હવે આપણે જઈએ ત્યાં ખબર પડે.
એ ખરેખર આ ગળાની શોખન સાચું બોલું છું, બાઈક મારું ચોરી થઈ ગયું છે, ખોટું નહીં બોલતો.
એ વાત સાચી.
લડો તો સાચું મોરે.
એ એ વાતે સાચી મુકેશજી, પણ બાઈક તો ઘેર પડી હોય તો ચાવી તો કહું છે કે બાઈકમાં હશે, અહીંયા ફાય છે ચાવી તો તો એમને એમ ક્યાંથી લઈ ગયા?
હા, ચાવી દઈએ ને જો નવું નવું સંજુજી, નવું નવું ચાવી અંદર રાખો તમે, ના રાખો ને?
હા, એ વાત સાચી હો મુકેશજી, હું તો ના રાખું.
પણ એ એ એ મારી વાત તો અપડો, મારે કેવું હતું આમાં હરખમાં હરખમાં મને ચાવી તો કાઢી વીહરી ગઈ છે.
હા, લો હળો તો હરખમાં હરખમાં ધોળો.
લે હેડજો બાઈક બતાવો,
આ ગાજર મને કોઈ મેલ દેવા દે.
તમે હેડવા કરો.
અલ્યા ફતાજી, અલ્યા ઓમ દોડે મેળ નહીં પડે.
હા સંજુજી, બધા શું કરું, મારા બાઈક ગયું છે યાર.
એટલે ફતાજી તમારા પાસે કાગળિયા શી ખરાય?
કાગળિયા તો છે જ, હાલ બાઈક લાયા કાગળિયા ના હોય યાર.
હા તો એક કામ કરો, આપણે પોલીસ સ્ટેશને જઈએ ને કેસ કરીએ.
હા લ્યો
હા, એ ફતાજી કેસ કરો, જે જગ્યાએ ચોર લઈ ગયો છે ને પોલીસ પકડી જ રાખશે.
સાચું કહો,
હા, સાચી વાત.
હા પકડાઈ જ જા તમે તારે.
અને અત્યારે તો કેવું હોય, સીસી કેમેરા થઈ ગયા.
એ વાત તમારી મુકેશજી સાચી કરી હો.
લો તમે બાઇક ની ચોપડી બતાવો.
લે હળો, હું તમે ઘેર કાઢી હળો.
અરે ફતાજી, કાગળિયા લેતા હો તમે ઉભા બાર.
હા આ લાવું તરત લાવું હો, કાગળે કાઢી.
આપણો ઉભા રહો.
હા
આ લાવું, એક મિનિટ ઉભા રહો ખાલી.
કેટલી વાર એટલે હેડો ને
આ લાવું લાવું.
ઓહો લીલાજી,
હા
એટલે બાઈક લાયા તમે તો.
અલ્યા પણ
અલ્યા તમે બાઈક લાયા યાર, ભલા આદમી પેડા ખવડાવતા નહીં.
પેડા ખબર નહીં લીલાજી.
અલ્યા પણ મારી વાત તો સાંભળો તમે. હું
અલ્યા મારા કોઈ વાપરો નહીં, પેલા પેડા ખવડાવો.
અલ્યા પેલા હું ચોથી લાવું પણ મારી વાત.
અલ્યા ચમ ચોથી લાવું એટલે બાઈક લાવે તો પેડા તો ખવડાવવા જ પડે ગઈ.
અલ્યા તમારી વાત સાચી, પણ હું શું કહું, વાપરો પેલા મારી વાત તો સાંભળો તમે.
એ લીલાજી,
અલ્યા અમારે કોઈ વાપરો નહીં, અમારે પેડા ખવડાવો.
હા
અમારે પેડા નહીં ખબર એટલે તમે એમ કે મારી વાત હોભળો.
એ એ
અલ્યા
હા, શું છે?
હા ફતો જાય ગયા લ્યો.
લે લીલાજી, અલા યાર બાઈક લઈને કહેતા ચમ નહીં યાર?
હા અલ્યા મેં તમને બે ત્રણ ટોકા પાડ્યા હતા, પણ આ ચાવી મોય હતી કે એટલે પછી હું લઈ ગયો.
એટલે ફતાજી આ બાઈક તમારું?
હા અલા બાઈક મારું છે યાર.
ઓ લીલાજી લા કઈ લઈ જવું પડે તાર.
શું વાત કરો લીલા?
અલ્યા પણ એને કીધું તું કે આપણે બધાને મજરે આવશે.
પણ લીલાજી મજરા વાત સાચી કરી, પણ કહેવા તો ખરું કે બાઈક લઈ તો બધો હળિયો સડગ્યો, મારો હાથ હાથે સડગ્યો તો બોલો.
અલા લીલાજી, તમે ઘણીક વાર ના અમે કેસ કરવા જતા હતા.
હા અલ્યા પણ મારે અર્જન્ટ જવાન થઈ ગયું ને, અને ફતાજી મેં ગોત્યા પણ દેખાડા નહીં.
હા, પણ તમારે કેવું તો પડે કે હું ફતાજી લઈ જાઉં હું.
પણ મેં ફતાજી કીધેલું હતું કે આપણે બધાને મજરે આવશે.
એટલે ફતાજી એવું કીધું તું?
પણ કીધું વાત સાચી છે, પણ મને ચો ખબર હતી યાર આતાને હાલ તરત તરત લઈ જાય તો મુહૂર્તના પેડા નહીં વેચ્યા.
લો એટલે આ લીલાજી તમને એટલી તો ખબર પડે ને કે હજી મુહૂર્ત કર્યું આજ, હજી પેડા હાલવાના હે, પછી લઈ જાય.
હા
આજ ના જ ઉતાવળ હતી એવી.
અલ્યા મારો અર્જન્ટ ફોન આવી ગયો ને સાધન કોઈ મળ્યું ના, અને ફતાજી મને કીધેલું હતું કે તું
લો
એ વાત સાચી હો ફતાજી, તમે કીધું તું એટલે લઈ જાય બાપડા.
ક્યાંમાં લઈ ગયો.
પણ લીલાજી મેં કીધું તું વાત સાચી કરી, પણ ખેતરમાં નહીં આવી કતા.
મને નથી ખબર કે તમે ખેતરમાં જાય યાર.
ના ના, આ તો લઈને બાઈક લઈને તમે હેડતા થઈ ગયા.
એટલે ફતાજી
હે
હા
એ વાત બધી જવા દો.
ફતાજી, હવે પટી ગયું.
લીલાજીની વાત સાચી ને તમારી સાચી છે. હવે કોઈ નહીં લીલાજી, હવે હવે લઈ જાઓ ને તો ફતાજી પૂછીને લઈ જજો, બરોબર?
હા ઓય એ વાત સાચી, પણ તમે વાની ચાવી મોય રાખી ને એ જ મોટી ભૂલી ગઈ યાર.
હા એ વાત સાચી હો ફતાજી, ચાવી અંદર ના રખાય.
પણ વાત સંજુજી શું, હું યાર હરખમાં હરખમાં મને વીરે જ ગયું તું બોલો.
લો લો, હવે ચાવી રાખજો.
આ ચાવી કાઢવી
હા રોડ, હવે એ બધું જવા દો, હેડો, પેડા લાઈન ખવડાવજો બધાને હેડો.
પેડા લાઈન ખવારો.
હો
પેડા તો હું બધાના ઘેર આલવા આવું છું હો.
હા રોડો, હાલો આવજો તાર.
લો તો સંજુજી, આપણે જઈએ હવે.
આ જોવા લીલાજી,
તાર
હા
બાઈક જોતું હોય ને તો હું ના તો નહીં પાડું પાછો.
લઈ જાઉં ભાઈ, કઈ લઈ જાઓ. આ તો માતા હા બોલો સંજુ, કેવું થયું મને?
અલ્યા તમે તો ભલા આદમી અમને અડીએ ચડાવી દીધા હું.
પણ શું સંજુજી યાર, બાઈક તો આઈ તરત જતું આપણે કેવું લાગે યાર?
અને અમે મુકેશજી બે માનતા જ હતા ફતાજી બાઈક લાયા.
એટલે બાઈક લાવ તમે મોનતા હતા, બાઈક તો નહીં લાયા. જોવો, જોઈ લો બાઈક
ઓ લાયા લાયા.
લાયા લાયા.
કેવું છે મુકેશજી, બાઈક કહો.
ના સારું હોય.
સારું છે હો, સારું તાર હવે શાંતિથી બેહો Lilaji, તાર અમે જઈએ તાર હવે.
હા
લડો, મારે આવું જ છે.
સંજુજી,
જવું છે એમ ને?
ઓય
ઓ
ઘડીક બેહો, છોકરો આવતો રહેશે, પેડા ખવડાવી દીધું તમારે.
અલ્યા તમે ભલા આદમી હવે બાઈક લાયા, ઘેર હાલવા નહીં આવો?
આયો ક્યારે હાલવા આવ્યો?
હા તો ઘેર હાલવા આવજો હો.
હારું,
સંજુજી, તમારે આબુ લડો.
હા હું આવું હેડો.
લડો, મારે આવું હેડો.
મારે ભેહો દોવી છે. અરે ડોલે મને ભેહો દોવા કરવા દે.
આ મારું પાંચસો પાટણ, હા.